તો આપણે આવી ગયા છીએ પંચમહાલ, પંચમહાલનું ઘરેણું એટલે કે પાવાગઢ. પાવાગઢ એટલે કે સનાતન સંસ્કૃતિનું એક શક્તિપીઠ તરીકે માનવામાં આવે છે. અહીં મહાકાલી માતાજીના દર્શન તથા અહીં ચોમાસામાં અદ્ભુત નજારો જોવા માટે દેશ વિદેશ અને દુનિયાના ખૂને ખૂનેથી શ્રદ્ધાળુ ભક્તો અહીં પ્રવાસે આવે છે. તો આજે આપણે આવે છે પાવાગઢ માતાજીના દર્શન કરવા અને સુંદર દ્રશ્ય તથા લોકેશનનો આનંદ માણવા.
પાવાગઢ. હવે ચાલીને લીફ્ટમાં જવાના છીએ, તો ચાલો મારી પાછળ. તમે હવે જોઈ શકો છો ગુજરાતનું પાવાગઢ સુંદર નજારો છે. અહીં પાવાગઢ ઝડપી અને ફૂલ ઝડપી જવા માટે લિફ્ટની કિંમત ફક્ત 20 રૂપિયા. ખાલી 2 મિનિટ આપણે જઈશું. અને મારી સાથે નાના મોટા પણ મિત્રો છે, દરેકની મુલાકાત કરાવીશ અને પરિચય. આના મારા સભ્ય.
જો તમારે પાવાગઢના પગથિયાં ના ચડવા હોય તો તમે લિફ્ટમાં ફક્ત 20 રૂપિયાની ટિકિટ લઈને શોર્ટકટ ટૂંક સમયમાં માતાજીના દર્શન કરવા જઈ શકો છો. અમે સૌ ભેગા મળીને પગથિયાં ચડીને માતાના દર્શન કરવાનો વિચાર તો હતો, પણ વરસાદી માહોલ હોવાથી અમે પણ તે પગથિયાં ચડવાનું ટાળ્યું અને સૌ મળીને હવે લિફ્ટમાં બેસીને પાવાગઢ માતાજીના દર્શન કરવા જઈશું. ગુજરાતનું આ પવિત્ર સ્થાન એટલે કે પાવાગઢ વિદેશીઓ માટે એક પ્રવાસી સ્થળ બની ગયું છે. અહીં લાખોની સંખ્યામાં વિદેશી લોકો અહીં ફરવા આવે છે અને માતાજીના દર્શન કરે છે. અહીં લિફ્ટમાં બેસ્યા પછી થોડી વારમાં જ આપણે વાદળાઓ સાથે વાતો કરીશું અને એકદમ સ્વર્ગ જેવો અનુભવ કરીશું. જો તમે પાવાગઢ ના આવ્યા હોય તો એકવાર પાવાગઢ જરૂર આવો અને ચોમાસામાં પાવાગઢ આવી મા મહાકાલીના દર્શન કરી અહીંનું સુંદર દ્રશ્ય, નજારો, સુંદર લોકેશનનું તમે મજા માણો.
તો તમે પણ તમારી જિંદગીમાંથી એક દિવસનો સમય ફાળવી પાવાગઢ મા મહાકાલીના દર્શન કરવા જરૂર આવો અને આ સુંદર લોકેશનનો તમે એકવાર આનંદ માણો. તો આપણે ફાઇનલી મંદિર પર આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો આજુબાજુ રોજ સાંજ સવારે લાખોની સંખ્યામાં ભક્તોની ભીડ અહીં હોય છે. ભલે ચોમાસું હોય, શિયાળો કે ઉનાળો, અહીં ભક્તોની ભીડ કદી કમ થતી નથી.
તો હું તમને મહાકાલી માતાજીના દર્શન કરાવીશ. ત્યાં સુધી વિડીયો ખરેખર તમને સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક તથા સગા સંબંધીમાં શેર જરૂર કરજો અને આવા બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે આ વિડીયો કયા ગામથી જોવો છો તો તમારું ગામનું નામ જરૂર લખજો તથા કમેન્ટમાં જય મહાકાલી માનું નામ લખવાનું ભૂલતા નહીં.